મોરબી જિલ્લાના કુલ 189 દિવ્યાંગ બાળકો માટેનો સ્પેશિયલ મેડિકલ કેમ્પ અને એના આધારે જે યુડીઆઈડી કાર્ડ મળે એનો કેમ્પ આજરોજ રાખવામાં આવેલો હતો. અત્યારે કુલ 156 બાળકો એવા છે કે જેને સ્પીચ ડિસેબિલિટી હોય, મલ્ટિપલ ડિસઓર્ડર હોય, બ્લાઇન્ડનેસ હોય કે એવા કોઈ પણ બીજા પ્રકારની કોઈ બીમારી હોય જન્મજાત, તો એની જે સારવાર એનો કેમ્પ જે કાંઈ રિફર કરવાના છે એ અહીંથી આપણી મોરબી સિવિલ હોસ્પિટલ થશે. અને જેને હિયરિંગની તકલીફ છે એવા કુલ 33 બાળકો છે કે જેને આપણે જામનગર અને રાજકોટ ખાતે આવતા મંગળવાર અને બુધવારે આપણે અહીંથી રિફર કરશું. જામનગર જેમને મોકલવાના છે તો એ લોકો સાથે અમારી મેડિકલ ટીમ પણ હાજર રહેશે, એક શિક્ષકને પણ મોકલશું અને વાલીઓ સાથે ત્યાં બસની જે કાંઈ આનુષંગિક વ્યવસ્થાઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પંચાયત દ્વારા જ કરવામાં આવશે. વિશેષમાં જે આ બાળકો છે ને સમાજ સુરક્ષા વિભાગ દ્વારા અલગ અલગ જે એને લાભો સરકારશ્રી દ્વારા મળે છે એનું પણ આયોજન કરે છે. સમક્ષ વિભાગના જે કર્મચારીઓ, અધિકારીઓ છે અત્યારે અહીં હાજર છે. એ લોકોને ટ્રાન્સપોર્ટ સુવિધા, escort allowance, reader allowance, girls stipend જેવી વિવિધ પ્રકારની સરકારની યોજનાનો લાભ પણ મળે એ પણ અમે સુનિશ્ચિત કરશું.